જો તમે વેજીટેરિયન હોવ અને બહારનું ખાવાનું પસંદ કરતા હોવ તો હવે ધ્યાન રાખજો, કારણ કે અમદાવાદના એસજી હાઈવે પર આવેલી એક હોટલમાં જમવા ગયેલા ગ્રાહકને કડવો અનુભવ થયો છે. ગ્રાહકે પનીરની સબ્જી ઓર્ડર કર્યા બાદ તેમને ચિકન પીરસી દેવાયાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ બાબતે ફરિયાદ કરી તો હોટલના મેનેજર અને શેફે દાદાગીરી કર્યાનો પણ આક્ષેપ કરાયો છે. ગ્રાહકને હોટલના કિચનમાં પ્રવેશ ન અપાતા ઉગ્ર બોલાચાલી થઈ હતી. આ મામલે ગ્રાહકે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે અને ફૂડ વિભાગમાં પણ ફરિયાદ નોંધાવવા તજવીજ શરૂ કરી છે. જો વેજીટેરિયન અને નોન વેજીટેરિયન એમ બંને જમવાનું પીરસતી હોટલમાં જમવા જતા હો તો વિચાર કરજો, કારણ કે હવે વેજીટેરિયન ખાવામાં પણ નોનવેજ પીરસવામાં આવતું હોવાની ઘટના સામે આવી છે. શહેરના એસજી હાઈવે પર પકવાન ચાર રસ્તા નજીક આવેલી બેલાસેન બિસ્ટ્રો હોટલમાં જમવા ગયેલા યુવકોને પનીરની સબ્જીમાં ચિકન પીરસી દેવામાં આવ્યું હતું, જેના પગલે યુવકોએ હોબાળો કર્યો હતો. વેજમાં નોનવેજ જમવાનું પીરસી દેવાતા લાગણી દુભાઈ હતી. હોટલના મેનેજર અને શેફને આ બાબતે રજૂઆત કરી તો તેમણે દાદાગીરી કરી હતી અને જે કરવું હોય એ કરી લો તેમ કહ્યું હતું. ડીવાયએસપીને બોલાવવા હોય તો બોલાવી દો એમ કહીને બોલાચાલી કરી હતી. આ મામલે બોડકદેવ પોલીસ સ્ટેશનમાં હોટલ વિરુદ્ધ તેમણે અરજી પણ આપી છે અને મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગમાં ફરિયાદ નોંધાવાની કાર્યવાહી કરી છે. વેજની જગ્યાએ નોન વેજીટેરિયન જમવાનું પીરસી દેવામાં આવ્યું હતું, જેના પગલે તેમણે બોડકદેવ પોલીસ સ્ટેશનમાં પણ અરજી આપી હતી. ત્યારે તેમણે મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગમાં ફરિયાદ કરવા માટે પહોંચ્યા હતા. જો કે ત્યાં કોઈ અધિકારી હાજર નહોતા, તેથી આ મામલે હવે તેઓ દ્વારા ફરિયાદ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે.